બોલીએ દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ ભાગવત ભગવાન કી જય.
હેલો.
તમારા અહીં આજ પગલા થવાના, ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. અને ઝુકાવી છે ગરદન નીચી ડાળીઓએ. આજ ડાળીઓ ભગવાન કૃષ્ણના સ્વાગત કરે. ભગવાન કૃષ્ણ નીકળે તો ડાળીઓમાંથી ફૂલ ખરી ખરી નીચે પડે અને ભગવાન ઉપર પુષ્પની વૃષ્ટિ થઈ જાય છે. પછી પુલસ્ત્ય રોકી ઋષિ જવાની તૈયારી કરતા હતા, એટલે દ્રોણાચલ પર્વતે કીધું, બાપજી પધાર્યા છો તો હું તમને શું ભેટ આપું, માગું કઈ? તો કે માગું એ આપીશ ક્યાં? તો કે દ્રોણગીરી પર્વત એક કામ કરો. કે શું? આ તારો દીકરો છે ને ગિરિરાજ, એને મારી બહુ સેવા કરી, તો આ તારો દીકરો ગિરિરાજ મન દે, એને હું લઈ જાઉં અને પછી હું એને કાશીમાં સ્થાપના કરી અને એના ઉપર હું તપસ્યા કરીશ. ગિરિરાજ કે મરાણા, આ બાબુ મન લઈ જાય કાશીમાં, મારે તો જવું છે વૃંદાવનમાં. આને તરત જ એણે માળા શરૂ કર્યો. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો
નમઃ.
એ કૃષ્ણ, હું તો તમારો છું, મારે તમારી સેવા કરવાની છે. આ બાપા મન કાશીમાં લઈ જશે તો હું શું કરું? કઈક લીલા કરજો. ભલે સારું. ગિરિરાજે કીધું બાપા મન લઈ જાવ તો શરત એક કે હું કે તમને ઉપાડીને લઈ કેવી રીતે લઈ જાઓ? એ કે લે તને તેડીને લઈ જાય. અને મહિના ચાલવાય તો ગતિ થવા માંડી અને બરાબર વૃંદાવન આવ્યો. ગિરિરાજે પ્રાર્થના કરી અને બરાબર એ સમયે શ્રી યમુનાજી જોયા અને પુલસ્ત્ય ઋષિને એકદમ વજન વધવા લાગ્યો, અકળામણ થવા લાગી. એટલે કે એ ગિરિરાજ, હવે એક કામ કર કે શું હું યમુનામાં સ્નાન કરી લઉં, તને પધરાવું છું અને પછી હું લઈ લઈશ. જે સંબંધ જોડો નહીં જોડાય, તમને ત્યાં મોજ પડે જોડી. એટલે ભગવાને આમ ચાંચ હતી ત્યાં ગયા, નીચે બે પગ મૂક્યા, ઉપલી ચાંચ આમ આમ ભગવાને હાથમાં લઈ અને જેમ હવારમાં દાંતણના ચીરિયા કરે એમ ચીરી નાખ્યો. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
નંદ બાબાએ શાંડિલ્ય ઋષિને બોલાવ્યા, કીધું મુહૂર્ત કાઢો, મારા કનૈયા માટે ગાય ચરાવવા જવા છે. મુહૂર્ત કાઢ્યું શાંડિલ્ય ઋષિએ, કારતક સુદ સાતમ એ ગોપાષ્ટમી છે. અને તે દિવસે કનૈયો એ ગાયોનો ગોવાળ બન્યો. બોલે ગોપાલ લાલ ભગવાન
કી જય.
ગાયોની સેવા કરી, ગાયોને વેરણ નાખ્યા, મીઠાઈ લઈને મા યશોદાજી આવ્યા. લે કનૈયા મીઠું. મા પછી પેલા ગાયોને મીઠું મોઢું કરાવ્યું કનૈયા. એટલે આપણા ઘરમાં જે હે તો પેલા તો હતું ભાઈ. હા, જ્યારે આપણે ખેડૂતો વાવણી કરવા જાય ને તો બળદોને મીઠા મોઢા કરાવે, લાપસી બધું ખવડાવે, ગાયોને ખવડાવે. એટલે આપણા પશુઓને પણ ભગવાને મીઠા મોઢા કરાવ્યા છે. પૂજા કરી, સેવા કરી, અર્ચના કરી. માએ એક કામળી આપી, એક લાકડી આપી, એક મટુકીમાં માખણ, એની માથે રોટલા, એની માથે અથાણું, ભાતું દીધું અને સુંદર મજાની હીરાચડી મોજડી લે કનૈયા. માં મોજડી નહીં પહેરું. કેમ? કે માં મારી ગાયો ખુલ્લા પગે છે એટલે હું બેટા ગાય તો પશુ કહેવાય. કૃષ્ણ કહે કે માં આજ બોલી બોલી હવેથી ન બોલતી, ગાય પશુ નથી, ગાય તો જગતની માં છે. ગાવો વિશ્વસ્ય માતરમ. માં હું એની સેવા, હું ગોવાળ છું, ખુલ્લા પગે સેવા કરીશ. કૃષ્ણ ભગવાને ત્રણ પ્રતિજ્ઞા હતી, અગિયાર વર્ષ બાવન દિવસ સુધી ખુલ્લા પગે ભગવાને મોજડી નથી પહેરી. બીજું, ભગવાને હાથમાં હથિયાર નથી લીધું, અગિયાર વર્ષ બાવન દિવસ હથિયાર નથી લીધું. અને ત્રીજું, ભગવાને વસ્ત્ર પહેર્યા છે પણ સિલાઈ કરેલા નહીં. બોલો કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
પેલા અહીંયા આવજો સ્ટેજ આગળ.
આયો રે આયો શ્રીનાથજી આયો,
આયો રે આયો શ્રીનાથજી આયો,
આયો રે આયો શ્રીનાથજી આયો.
આયો રે આયો શ્રીનાથજી આયો.
જય રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
હા બસ એમ, હા હાજી હા ભલે ભલે. રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવર્ધનનાથ કી જય, દેશ કી જય, યમુને મહારાણી કી જય, આનંદ કી જય, ભગવાન કી જય, હર મહાદેવ.
બોલે ગોવર્ધન નાથ વલ્લભાધીશ શ્યામ સુંદર યમુને આજ કે આનંદ ભાગવત ભગવાન હર હર મહાદેવ. હવે આજના જે યજમાનો છે એ પેલા ગિરિરાજ બાબાની પૂજા કરવા માટે ત્યાં જશે, ત્યાં પૂજા કરી લો, પછી આરતી માટે હું અહીંયા બોલાવીશ. આજના યજમાનો બધા ત્યાં જાઓ, ચાલો ભાઈ ત્યાં ત્યાં પૂજા કરાવી દો પેલા. ખાસ એક સૂચન છે, અત્યારે ગિરિરાજ બાબાની પૂજા થઈ જાય, આરતી થઈ જાય, ત્યારબાદ આ પ્રસાદી એ એમ જ રાખજો કે ઉપર પ્રસાદમાં લઈ લેજો. હા, એટલે ત્યાં બધાને પ્રસાદ મળી જશે અન્નકોટનો. આવતીકાલે સવારમાં કથા શરૂ થશે ત્યારે ઇન્દ્ર મહારાજ કોપશે, વાવાઝોડું ફૂંકાશે અને ભગવાન ગિરિરાજને ધારણ કરશે. કથા આવતીકાલે સવારે કહેવામાં આવશે. ત્યારબાદ રાસલીલા ગોપી ગીતની કથા એ કાલ સવારમાં કહેવામાં આવશે.
જય કાના કાલા પ્રભુ જય કાના કાલા, મીઠી મોરલી વાલા, મીઠી મીઠી મોરલી વાલા, ગોપીના પ્યારા.
વાળા ઓમ જય કાના કાળા. ભગવાનને આરતી આપી, ગિરિરાજને આરતી આપજો. આ બાજુ ચારે દિશામાં આરતી આપી દો. ચારે દિશામાં આરતી આપી તમે આરતી લઈ જાજો.
એ તમે આરતી લઈ લ્યો.
આરતી અને પ્રસાદી બંને.
હવે આપણે આ ભગવાનને અહીંયા સોફામાં બેસાડી દઈએ તો બેસી શકશે? અહીંયા સોફામાં બેસી જાઓ થોડી વાર, બસ, એટલે જાજી વાર.
ત્યારબાદ હવે ત્રણ જણા એવા રહી જાય છે કે જે આપણને ઊંઘ આવતી હોય, સુસ્તી ચડતી હોય ત્યારે ચાની જે સુંદર વ્યવસ્થા કરે છે, એ ત્રણ જણાને પણ આ તકે આપણે લઈ લઈ.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે મારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.